સુરતમાં ટ્રાફિક પોલીસના કડક કાયદાને લઈને ટ્રાફિક નિયમના ભંગ કરનારાઓમાં ફફડાટ જોવા મળી રહ્યો છે. જો કે હવે ટ્રાફિક પોલીસના નિયમનું ઉલ્લંઘન કરનારાઓ અનેક ગડકરતાઓ કરતા હોય તેમ લાગી રહ્યું છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ વરાછા વિસ્તારની. વરાછા પોલીસ મથકમાં અનેક ઇસમે ફરિયાદ નોંધાવી હતી કે તેઓની ગાડીના નંબરની અન્ય કોઈ વ્યક્તિએ નંબર પ્લેટ બનાવી છે અને તેના દ્વારા ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરતા તેઓની પાસે પાંચ જેટલા મેમો આવ્યા છે. જે સમયે તેઓની મોપેડના મેમો આવ્યા તે સમયે તેઓની મોપેડ ઘરે હતી, જેથી વરાછા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને ઉપરોક્ત નંબરવાળી ગાડી લઈ ફરતા કાપોદ્રા વિસ્તારમાં રહેતા રત્ન કલાકાર પ્રિતેશ હિંમત સીતાપરાને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ટ્રાફિકના મેમોથી બચવા માટે તેણે બીજા નંબરની પ્લેટનો ઉપયોગ કરવાનું નક્કી કર્યું હતું અને પોતાની મોપેડ પર ફરિયાદીઓ મોપેડ નંબર પ્લેટો ગણાવી ખુલ્લેઆમ ફરતો હતો. હાલ તો વરાછા પોલીસે અન્ય મોપેડનો નંબર પોતાની મોપેડ પર લગાવી ફરાર રત્ન કલાકાર પ્રિતેશની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.